નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ 20 કિલો દીઠ તારીખ 2/4/2024 બોટાદ 1240થી 1675 રૂપિયા, અંજાર 3550થી 3720 રૂપિયા, વિજાપુર 1230થી 2050 રૂપિયા, પાટણ 1200થી 2410 રૂપિયા, વાંકાનેર 1150થી 1750 રૂપિયા, થરા 1350થી 3000 રૂપિયા.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ 20 કિલો દીઠ તારીખ 2/4/2024 બોટાદ 3775થી 4805 રૂપિયા, રાજકોટ 3800થી 4750 રૂપિયા, જેતપુર 4100થી 4610 રૂપિયા.